હું રાઠવા આયુષભાઈ પિયુષભાઈ. હું એક સરસ મજાની વાર્તા લઈને આવ્યો છું. વાર્તાનું નામ ઝાંઝરવાળી ચકલીબાઈ. એક નગર હતું. તે નગરના રાજાએ બંધાવેલા બગીચામાં ઘણા બધા પંખીઓ રહેતા હતા. ત્યાં પણ એક ચકલી પણ રહેતી હતી. એકવાર ચકલી ચણતી ચણતી ફરતી હતી ત્યારે તેણે એક ઝાંઝર મળ્યું. આ તો મને બહુ ગમે એમ કહી એણે પગમાં ઝાંઝર પહેરી લીધું. થોડા દિવસો બાદ રાજા બગીચામાં ફરવા માટે આવ્યા. રાજાએ ચકલીબાઈના પગમાં ઝાંઝર જોયું. ચકલીબાઈ રાજા સામું જોઈને ફૂલાઈને કહેવા લાગી, હું તો ઝાંઝરવાળી ચકલીબાઈ, મને કોઈથી કાંઈ ના કહેવાય, કોઈની પાસે ના હોય તેવું મારા પગમાં ઝાંઝર સોહાય. હવે તો રાજા તો ચકલીના આવા શબ્દો સાંભળીને ખૂબ રોષે ભરાયો. રાજા તો પગ પછાડીને મહેલમાં ચાલ્યો ગયો. બીજા દિવસે રાજા પાછા બગીચામાં ફરવા માટે આવ્યા અને ચકલી ફરી પાછી કહેવા લાગી, હું તો ઝાંઝરવાળી ચકલીબાઈ, મને કોઈથી કાંઈ ના કહેવાય, કોઈની પાસે ના હોય તેવું મારા પગમાં ઝાંઝર સોહાય. રાજા તો આ સાંભળી ખૂબ ખીજાયો. રાજા તો ચકલીનો ઝાંઝર, તેણે તેનું ઝાંઝર તેના પગમાંથી આંચકી લીધું. ચકલી બોલી, રાજા તો ભિખારી, મારું ઝાંઝર લઈ લીધું, તેને મેં લેવા દીધું, મેં તેણે કંઈ ના કીધું. હવે તો રાજા બરાબરનો ખીજાયો. રાજા તો ચકલીનું ઝાંઝર આપવા ફેંક્યું. ચકલી બોલી, રાજા મારાથી ભીનો, મારું ઝાંઝર પાછું દીધું. રાજા મારાથી ભીનો, મારું ઝાંઝર પાછું દીધું. હવે તો રાજા બરાબરનો ખીજાયો અને સિપાહીઓને કહ્યું કે આ ચકલીને પકડી તેના માથે મુંડો કરાવી બગીચામાંથી બહાર કાઢી મૂકો. સિપાહીઓએ ચકલીના માથે મુંડો કરી દીધો, પણ ચકલી વટમાં બોલી કે હે રાજા, તારા માથે મુંડો ન કરાવું તો મારું નામ ઝાંઝરવાળી ચકલીબાઈ નહીં. રાજા રોજ મંદિરે જાય અને ભગવાન પાસે પોતાનું ભલું થાય એવું માગે. રોજની જેમ આજે પણ રાજા મંદિરમાં આવ્યા અને બે હાથ જોડીને કહ્યું કે હે ભગવાન, મારું ભલું કરજો. ભગવાનના મંદિરમાં છુપાયેલી ચકલી બોલી કે હે રાજા, તારું ભલું નહીં થાય. રાજા કહે, કેમ ભગવાન, મારો શું આ ગુનો છે? ભગવાનના મંદિરમાં છુપાયેલી ચકલી બોલી કે હે રાજા, તારું માથું મુંડાવીને પછી મારી પાસે આવ, પછી ભલું કરું. રાજાએ તો તરત જ એક માણસને બોલાવી પોતાનું માથું મુંડાવા કહ્યું. જ્યાં પેલો માણસ રાજાના માથા પર પાણી લગાવી મુંડન કરવા જાય છે, ત્યાં જ ચકલી ઉડીને આવી અને બોલી, અમે ચકીબાઈ એક મુંડાયા, સાથે રાજા પોતે મુંડાણો. હું તો ઝાંઝરવાળી ચકલીબાઈ, મારે રાજાનું મુંડન ના થવા દેવાય. રાજા ભૂંટો પડી ગયો. રાજાએ ચકલીબાઈની માફી માંગી. ચકલીબાઈએ પણ આવું અભિમાન ન કરવાની પ્રતિજ્ઞા લીધી. તે દિવસથી રાજાના બગીચામાં ચકલી છૂટથી ફરવા લાગી. જય હિન્દ, જય ભારત.